વણકર સમાજની એકતા અખંડિતતા અને અસ્મિતાના ભાગરૂપે નિર્માણ થવા જઈ રહેલ વણકર ભવનનું ભૂમિપૂજન મહાસંઘ ટ્રસ્ટ ગાંધીનગરની પહેલ રામકથા મેદાન સેક્ટર અગિયાર ગાંધીનગર ખાતે વણકર મહાજનની મહાસભાનું આયોજન શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા પરમાર સિવિલ સર્જન અને શ્રી ઉત્તર ગુજરાત સમાજ પંચ પરંગણા મહાસંઘ ગાંધીનગરના પ્રમુખ તરીકે હું સેવાઓ આપું છું શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરંગણા મહાસંઘ એ એકમાત્ર ગુજરાતની અંદર ગ્રામ્ય સ્તર સુધીનું અનોખું અલાયદા નેટવર્ક ધરાવતું સંગઠન છે સંગઠન બિન રાજકીય બિન પક્ષીય અને બિન સાંપ્રદાયિક મહાસંઘ એ અન્ય સંગઠનો કરતો સોલંકી દેવૃત મામલતદાર છું અને શ્રી ઉત્તર ગુજરાત સમાજ પંચ પરગણા મહાસંઘના મહામંત્રી તરીકે એ સેવા આપું છું આ મહાસંઘ તરફથી જે ભણકર ભવનનું નિર્માણ કરવાનું છે તેના માટે તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ ઉડાસણ મુકામે વેચાણ રાખેલી જમીનનું આ ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખ્યો છે તેમાં સમાજના યોગદાન અને સહયોગથી આ ભૂમિપૂજન કરવાનું આયોજન કર્યું છે જમીન પણ સમાજના સહયોગથી વેચાણ રાખી છે અને આ ભવનનું નિર્માણ પણ સમાજના સહયોગથી કરવાનું છે આશરે અમારી ટેકનિકલ ટીમ તરફથી આ જે બિલ્ડિંગનો પ્લાન માળના ભવનનું આયોજન કર્યું છે એમાં આશરે બાર કરોડ જેટલો ખર્ચ થનાર છે આ તમામ ખર્ચ સમાજના સહયોગથી અમે